હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય રામાપીર બધાને. તો અમારા નવા vlogમાં તમારું સ્વાગત છે. જો આપણે ચા છે ને સાંજે બનાવી છે 8:30. હિતેશ હજી કંઈ આવ્યા નથી, તો આજે જમવામાં છે ચા અને ઢોકળા. ઢોકળા છે મેથીના અને દૂધીના, તો હજી જો વઘારવાના બાકી છે. હજી આ વઘારી નાખું ને પછી દેવાંશી અને વિવાન બે જમી લેશે અને હું હિતેશની વાટે રહીશ. અમે બે હારવાર જમવા બેસશું. તો હાલો તમે બધા ચા અને ઢોકળા ખાવા. તો ફાઇનલી આપણે ચા બનાવીને ઢોકળા વઘારી નાખ્યા અને જો વિવાનને અને દેવાંશીને જમવા આપી દીધું છે. તો જો એ જમવા બેસી ગયા.
અને હેને કબડ્ડીમાં એને જીતી ગઈ.
એ બાર ધાબામાં રમત રમતા હતા, તો એ કે હું કબડ્ડીમાં જીતી ગઈ છું.
કબડ્ડી જીતી ગઈ.
હે દેવાંશી, ઢોકળા કેવા બન્યા છે?
મસ્ત છે લે.
મસ્ત છે. તો હલો ફ્રેન્ડ, જો હિતેશ તો કાંઈ હજી આવ્યા નથી. 9 વાગી ગયા, હજી કાંઈ આવ્યા નથી. તો હું છે ને મશીને બેસી ગઈ છું. એ આવે ત્યાં ઘણી બધી સાડી પૂરી કરી નાખું. અને દેવાંશી જો અહીંયા સૂઈ ગઈ છે. દેવાંશી, તું કેમ સૂઈ ગઈ?
તારા પપ્પા આવે ને તારે હું જાગીશ.
જ્યારે એના પપ્પા આવશે ને ત્યારે એ જાગશે. અને વિવાન છે તે શેરીમાં નીચે રમવા વયો ગયો છે. તો હિતેશ આવે ત્યાં સુધી હું અને દેવાંશી વેઇટ કરવી. કા દેવાંશી?
હેલો ફ્રેન્ડ, તો જો હું કારખાનેથી આવી ગયો છું. હમણાં અમારે બહુ મોડે સુધી કારખાનું શરૂ રહે છે, એટલે મોડું થઈ જાય રાતે. દક્ષા મારી વાટે હતી કે એ આવે પછી બે જમી, એટલે અમે બે જમી લીધું ને એ ઘરકામ કરીને ફ્રી થઈ ગયા અને પાછી જો સાડી લઈને બેસી ગઈ છે. એ મોડે સુધી સાડીઓ બનાવે છે. કેટલી સાડીઓ છે જો, ક્યાં સુધી આવું બનાવવાની?
આ પૂરી થઈ જાય ત્યાં સુધી.
પૂરી ક્યારે થાય? 12 વાગી જાય છે, 11:30 તો થઈ ગયા હવે. તો
હું થોડુંક કામ કરી નાખું ને પછી એક બાઇક લઈ લેજો.
એ જો એમ કે હું કામ કરું ને એની બાઇક લઈ લેજો. હું કામ કરું જ છું, બાઇક કાંઈ હમણાં લેવી નથી.
હિતેશ છે ને 7 વર્ષથી બાઇક વગર રહેશે.
એવું ન હોય, જરૂરી હોય લેવાની હોય, એવું થોડું લઈ જ લેવી.
આ સમયમાં કોઈને બાઇક ન હોય ને એવું ન બને, તમારે નથી.
મને શોખ નથી એટલે, નકર
ક્યાંક બહાર જવું હોય ને ત્યારે બહુ તકલીફ પડે, બાઇક ન હોય ને એટલે.
લઈ લઈશું કઈ રાત આ
દેવાંશી કહેતી હતી કે બધે કે રિક્ષામાં બેસીને જવું પડે એમ.
તે કઈ અડધી રાત સુધી કામ થોડું કરાય. હું હમણાં ત્યાં બહુ મોડો આવું છું એટલે મોડું તો થઈ જ જાય. હું આવ્યો ત્યાં જો વિવાન તો સૂઈ ગયો છે અને દેવાંશી જો અહીંયા જેઠાલાલ જોવે.
કેટલા ખબર, વિવાન 1.5 વર્ષનો હતો ને ત્યારે આપણે એકવાર સુરત આવ્યા હતા, ખબર છે?
એ તો બહુ સમય પહેલાં આવ્યા હતા, એ થોડોક સમય રહ્યા હતા.
કોરોના પહેલા.
હા, કોરોના પહેલાં.
એ ત્યારના બાઈક વગરના રખડો છો.
કાંઈ નહીં, હવે થોડાક સમયમાં આવી જાય છે. બીજું હું, તું કામ કરે છો, હું કામ કરું છું, એટલે બાઇક આવી જાય.
બાઈક ન હોય ને એટલે મને ક્યાંય ફરવાય ન મળે હો.
બાઇક હોય જવાની મજા આવે ને.
બાઈક હોય તો જવાય ને ફરવા.
કાંઈ નહીં, હવે થોડાક સમયમાં લઈ લેવી બાઇક, પછી જાય બધે ફરવા. સાડી બનાવતા બનાવતા મોડું થઈ ગયું, તો જમ્યા પછી જો 1-2 કલાક થઈ ગઈ હતી, એટલે પાછી ભૂખ લાગી તો જો આ નાસ્તો શરૂ કર્યો પાછો. ઢોકળા બનાવેલા હતા એ હતા જ તે, જો ખાવાનું શરૂ કરી દીધું પાછા ઢોકળા. હાલો તમે બધા પણ ઢોકળા ખાવા, મસ્ત બન્યા છે જો.
તમને મીઠા લાગ્યા?
મીઠા લાગે ને.
હિતેશ મારા હાથના ઢોકળા ખાયજો.
હવે ઢોકળા ખાવા. બધા એમ પછી ખાધું ખવડાવ્યું જ નહીં મને,
એને એમ કે મને આપશે,
કાંઈ ખવડાવ્યું નહીં. હવે ખાઈ જા તું, મારે નહીં ખાવું,
એને ખબર પડી ગયા મને નહીં દે.
હું આ ખાઈ. હાલો તમે બધા પણ જો આ નાસ્તો કરવા, કામ કરતા કરતા ભૂખ લાગે.
દેવાંશીને જો ખવડાવું, દેવાંશી ના પાડે છે.
દેવાંશી જો ખાય,
હું તો વિડીયો બનાવું છું તમારો. તો હમણાં હું તમારો વિડીયો બનાવવાની છું.
એ તો કે હું તમારો વિડીયો બનાવે.
સોડી કેટલી ડાઈ છે આપણી, હારો હાર જાગે છો અડધી રાત સુધી.
હા, એ જાગે છે અમારે હારે. જો કામ કરતા કરતા ભૂખ લાગે તો નાસ્તો કરવાની મજા આવે.
હા, અમે જમ્યા ને એ પછીના ઢોકળા પીડ્યા હતા, તો જો અમે અત્યારે ઢોકળાની મોજ માણી.
તો જો દેવાંશી પણ અમારી હારે હારે જાગે છે, એને ઊંઘ આવે પણ હુતી નથી. તારે હુવા નથી આવે
મને તો મુજબ ચાલે ને.
તો એ અમારી વાટે છે, તમે હુવો ત્યારે હારે હારે હુશું એમ કા. તો અમારે તો જો આ રાત્રે મોડે સુધી બધું કામ ચાલુ હોય સાડીઓનું, હું મોડો આવું એટલે વધારે મોડું થઈ જાય.
ગામડાવાળાને એમ થતું છે આ બધા સુરત જઈને જલસા કરતા હોય, જો એમ બધા જલસા કરવી.
જલસા કાંઈ નહીં, કામ કરવું પડે કાં.
નહીં, ગામડામાં એમ થતું હોય ને ઘણાને સુરતમાં જલસા કરતા હોય.
એ તો જેને જે થવું હોય થાય.
ગામડામાં તો ઉલટા 9 વાગે ને ત્યાં બધા સુઈ જતા હશે, અહીંયા અમારે 12-12 વાગી જાય.
રોજ 12-1 વાગી જાય, કામ કામ જ એટલું હોય ને કાં.
દેવાંશી, ગામડું સારું કે સુરત?
નંબર સુરત હારું.
દેવાંશીને ગામડે ગમે ને સુરતે ગમે, બે સારું. હા, તો જો ફ્રેન્ડ, અમારે તો આ બધું સાડીઓનું ને એવું કામ મોડે સુધી ચાલુ જ રહેશે. હું કારખાનેથી મોડું આવું એટલે વધારે મોડું થઈ જાય. તો અમારા આવા રોજ બરોજના vlog ગમે તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, સબસ્ક્રાઈબ કરતા જાજો પાછા. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
બાય.
બાય.